તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આગામી સમયમાં છે એટલે કે વર્ષ 2024માં જે કોન્સ્ટેબલની ભરતી છે આવવાની છે, તો આ ભરતીમાં છે નવા નીતિ નિયમો જે નવા આરઆર આવ્યા છે તેમાં શું ફેરફાર થયો છે, ઉપરાંત છે કુલ કેટલી જગ્યાઓ પર છે ભરતી આવવાની છે, નવો અભ્યાસક્રમ શું છે, તે તમામ માહિતી આપણે વિગતવાર આ વિડીયોમાં જોવાના છે. તો જે પણ મિત્રો છે કોન્સ્ટેબલની તૈયારી છે તે કરવાના છે અથવા તો કરે છે તેના માટે આ વિડીયો છે ખૂબ જ યુઝફુલ થવાનો છે, કેમ કે આમાં આપણે છે કોન્સ્ટેબલ ભરતીના જે નવા નીતિ નિયમો છે તેની સંપૂર્ણ માહિતી રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો જો તમને ખરેખર પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. ઉપરાંત મિત્રો છે ઘણા મિત્રોના જે કોમેન્ટમાં જ પ્રશ્ન પૂછવામાં આવતા હતા કે છે આ ભરતી છે 12 પાસ ઉપર આવશે કે ગ્રેજ્યુએશન ઉપર, ઉપરાંત છે આમાં કાયદો પૂછાશે કે નહીં પૂછાય વગેરે જેવા પ્રશ્નોનું પણ નિરાકરણ આપણે છે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પેલો જ જે મિત્રો મોટો પ્રશ્ન છે તમામ વિદ્યાર્થીઓ માટે રહેલો હતો કે પોલીસ વિભાગમાં જે ભરતી આવવાની છે તે કેટલી ભરતી આવશે. તો મિત્રો હાલમાં જ છે આપણા જે ગૃહ રાજ્ય મંત્રી છે હર્ષ સંઘવી, તેમના દ્વારા છે માહિતી જે આપવામાં આવી છે તેના ઉપરથી આપણે કહી શકીએ કે આગામી સમયમાં 11,000 જેટલી કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે તે કરવામાં આવશે. મિત્રો આ 11,000માં છે જે તમામ ભરતીઓનો સમાવેશ થઈ જશે પોલીસ વિભાગની, જેમાં પીએસઆઈની છે, એસઆરપીએફની અને છે કોન્સ્ટેબલ, આ ત્રણેયની જગ્યાઓ મળીને 11,000 જગ્યાઓ પર છે ભરતી છે કરવામાં આવશે તેવું મિત્રો છે જે જણાવવામાં આવ્યું છે હર્ષ સંઘવી દ્વારા. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો કોન્સ્ટેબલ ભરતી માટે છે જે લાયકાત શું રહેશે, આ એક મોટો પ્રશ્ન તમામ વિદ્યાર્થીઓ માટે રહેલો છે. 12 પાસ રહેશે કે ગ્રેજ્યુએશન? તો આમાં મિત્રો છે આપણે જે નવા આરઆર આવ્યા છે, નવા જે નીતિ નિયમો આવ્યા છે તેમાં છે મિત્રો લાયકાત માટે છે કોઈ સ્પષ્ટતા ચોક્કસ કરવામાં આવી નથી કે 12 પાસ ઉપર છે કે ગ્રેજ્યુએશન ઉપર રહેશે. તેમાં છે એવું જણાવવામાં આવ્યું હતું કે જ્યારે પણ ભરતીની જે છે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવશે ત્યારે મિત્રો છે તેની જાહેરાત કરવામાં આવશે. તેમાં મિત્રો છે જે 12 પાસ કે ગ્રેજ્યુએશન ઉપર છે આવશે કે કેમ તેનું મિત્રો છે હજી જે સ્પષ્ટ માહિતી આપી નથી. મિત્રો વધારે પડતું તો આપણે 12 પાસ ઉપર જ છે ભરતી આવશે તેવું લાગે છે, કેમ કે જે બીજી પોલીસ વિભાગની ભરતીઓ છે, જેમ કે એએસઆઈ છે, પીએસઆઈ છે વગેરે, મિત્રો તમે જોશો તો તે ગ્રેજ્યુએશન ઉપર ભરતી રહેલી હોય છે. તો આ ભરતી મિત્રો છે તેને નીચે આવે છે, એટલે કદાચ 12 પાસ ઉપર છે આ ભરતી છે તે લેવામાં આવશે. 12 પાસ હશે તે ઉમેદવાર છે આમાં ભરતી છે તે આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો કોન્સ્ટેબલની ભરતીમાં છે તે કાયદો પૂછાશે કે નહીં? તો મિત્રો, આ પ્રશ્ન પણ ઘણા વિદ્યાર્થી મિત્રોને હતો કે આમાં છે તે કાયદાનો પ્રશ્ન પૂછાશે કે કેમ? તો મિત્રો, નવા જે આરઆર આવ્યા છે કોન્સ્ટેબલ અને પોલીસ ભરતીના, તેમાં મિત્રો છે જે સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે નવા આરઆરમાં છે કાયદો છે તેને છે બાકાત કરવામાં આવ્યો છે, કાયદાને છે તેમાંથી દૂર કરી દેવામાં આવ્યો છે. એટલે કે આગામી સમયમાં છે હવે તમને છે કાયદો છે તે પોલીસ વિભાગની પરીક્ષામાં છે પૂછવામાં નહીં આવે, એટલે કે કાયદો છે હવે તમને છે પૂછવામાં નહીં આવે. ત્યારબાદ કેટલાક અગત્યના જે આરઆરમાં છે નવા નિયમો અથવા તો નવા જે અભ્યાસક્રમો આપવામાં આવ્યા છે તેના વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો, પહેલાં છે તે અગાઉ તમે જોયું હશે તો 100 માર્કનું પેપર છે કોન્સ્ટેબલમાં લેવામાં આવતું હતું, પરંતુ હવે છે તેમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે છે 200 ગુણનું છે 3 કલાકનો સમય આપવામાં આવશે અને 200 ગુણનું પેપર લેવામાં આવશે. તે પણ ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ તમારે જે રેગ્યુલર તમે આપો છો તે પ્રમાણે છે ટેસ્ટ આપવાની રહેશે. પહેલાં મિત્રો એક જ સિલેબસ હતો ભરતીમાં, હવે છે આમાં બે પાર્ટ કરવામાં આવ્યા છે, ભાગ એ અને ભાગ બી, એમ બે અલગ અલગ પાર્ટમાં છે તમારો સિલેબસ આપેલો છે અને તે રીતના તમારે છે માર્ક પણ તે ભાગ પ્રમાણે છે માર્ક મેળવવાના રહેશે. ભાગમાં મિત્રો છે પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ તમારે લેવા ફરજિયાત છે. બંને ભાગમાં તમારે પાસ થવું ફરજિયાત રહેલું છે અને 40% ગુણ લેવા છે ફરજિયાત છે મિત્રો આમાં રહેલા છે. તો આ એક છે થોડુંક ડિફિકલ્ટી છે વિદ્યાર્થીઓ માટે છે તે કરી છે. ઉપરાંત છે એક ફાયદો પણ થયો છે કે તમને છે તે આમાં કાયદો નહીં પૂછવામાં આવે, તો આ એક પ્લસ પોઈન્ટ પણ કહી શકાય. આ ઉપરાંત અગાઉ જે આપણે લોકરક્ષકની ભરતી હતી તેમાં શારીરિક કસોટી છે તે લેવામાં આવતી હતી. તમે ખબર જ હશે કે પહેલાં શારીરિક કસોટી છે તે પોલીસ ભરતીમાં છે લેવામાં આવતી હતી અને હવે મિત્રો છે આ દોડ છે તે લેવામાં આવશે, પરંતુ તેના છે ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે. તેના કોઈપણ ગુણ છે તમને જે મેરિટમાં છે તે ગણવામાં નહીં આવે, એટલે કે તમારે છે ફક્ત પરીક્ષાને પાસ જ કરવાની રહેશે. જે નિયત સમય જે અગાઉ હતો તે મુજબ આમાં પણ તે જ સમય રહેશે અને તે સમયમાં તમારે છે દોડને પૂર્ણ કરવાની રહેશે. આના માર્ક છે મિત્રો છે તે તમને છે મેરિટમાં ગણવામાં આવશે નહીં.
અહીં તમે અગાઉ આપણે જે રીતના હતા તે પ્રમાણે આપણે જોઈએ તો પુરુષ ઉમેદવારે છે 5000 મીટરની દોડ પૂર્ણ કરવાની હતી 25 મિનિટમાં. તેમાં મિત્રો માર્ક હતા, હવે માર્ક વયા ગયા છે. હવે તમારે 25 મિનિટમાં ફક્ત 5000 મીટર દોડવાનું રહેશે. ત્યારબાદ મહિલા ઉમેદવારની વાત કરીએ તો તેને 1600 મીટરની દોડ છે 9 મિનિટ અને 30 સેકન્ડમાં છે પૂર્ણ કરવાની રહેશે. એક સર્વિસમેનની આપણે વાત કરી લઈએ તો એક સર્વિસમેનને છે 2400 મીટરની દોડ છે તે 12 મિનિટ અને છે 30 સેકન્ડમાં પૂર્ણ કરવાની રહેશે. તો હવે મિત્રો છે તમારે ફક્ત આ નિયત સમય જે આપેલો છે, જે પુરુષ માટે 25 મિનિટ છે, મહિલાઓ માટે 9 મિનિટ અને 30 સેકન્ડ છે અને એક સર્વિસમેન માટે 12 મિનિટ અને 30 સેકન્ડ છે. આ સમયગાળામાં છે તમારે દોડ ફક્ત પૂર્ણ કરવાની રહેશે. તેના કોઈ પણ માર્ક તમારે છે તમને આપવામાં નહીં આવે અને તેનો ક્યાંય ઉપયોગ પણ છે મેરિટમાં કરવામાં નહીં આવે. હવે દોડના માર્ક મિત્રો છે ગણવામાં આવશે નહીં અને ફક્ત નિયત સમયમાં છે તમારે પાસ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો આનો સિલેબસ કઈ પ્રકારનો હશે. તો અહીં પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એમાં ત્રણ અલગ અલગ ટોપિક આપેલા છે, જેમાં રિઝનિંગના છે 30 માર્કના પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યારબાદ જે ગણિતના છે તે 30 માર્કના પ્રશ્ન અને છે ગુજરાતી લેંગ્વેજના 20 ગુણના પ્રશ્ન પૂછવામાં આવશે. ટોટલ 80 માર્કનો પાર્ટ એ છે તે રહેવાનો રહેશે, જેમાંથી તમારે 40 માર્ક અથવા તો 40% માર્ક લેવા ફરજિયાત છે. ત્યારબાદ બીજો પાર્ટ છે પાર્ટ બી, તો તેમાં છે બંધારણના 30 પ્રશ્ન છે, કરંટ અફેર્સ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજના 40 ગુણના પ્રશ્ન પૂછવામાં આવશે. અને ત્રીજો એમાં છે ટોપિક જે છે હિસ્ટ્રી, એટલે કે છે ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ છે ગુજરાત અને ભારતનું, તેના 50 ગુણના પ્રશ્ન પૂછવામાં આવશે. તો આ પાર્ટ બીમાં છે 120 ગુણના પ્રશ્ન છે તેમને પૂછવામાં આવશે. બંને થઈને 200 ગુણનું પેપર છે તમારે આપવાનું રહેશે અને આના આધારે તમારું છે તે મેરિટ છે તે ગણવામાં આવશે અને તમારું છે સિલેક્શન ત્યારબાદ છે કરવામાં આવશે. તો આ પ્રમાણે મિત્રો છે પોલીસ વિભાગમાં જે ભરતી છે જે આગામી સમયમાં જાહેર થશે, તો આ પ્રમાણે નીતિ નિયમો છે જાહેર જે થઈ ચૂક્યા છે તે પ્રમાણે રહેવાના છે. તો જે પણ ઉમેદવારો છે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તે ઉમેદવારો છે ચાલુ રાખજો. ટૂંક સમયમાં છે આ ભરતી તમને છે અવશ્ય જોવા મળવાની છે.